સામે આવ્યું હતું. ત્યારે બાર કાઉન્સિલ ઓફ Gujarat ના chairman, vice chairman, executive committee, enrolment committee, finance committee અને કમિટીના ચેરમેન અને સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી. જોકે બાર કાઉન્સિલના ચેરમેન તરીકે જે જે પટેલની બિનહરીફ વરણી કરવામાં આવી હતી, ત્યારે વાઇસ ચેરમેન તરીકે મુકેશ કામદારની વરણી કરવામાં આવી હતી. ત્યારે દર વર્ષે બાર કાઉન્સિલ ઓફ Gujarat ની વિવિધ કમિટી માટે ચૂંટણીનું આયોજન કરવામાં આવે છે. જોકે જે જે પટેલના નામની જાહેરાત થતાની સાથે જે જે પટેલે પણ મહત્વનું નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે આગામી વર્ષમાં સરકાર સાથે રહીને નવું બાર ભવન બનાવવામાં આવશે. પોલીસ દ્વારા વકીલોને જે જે હેરાનગતિઓ કરવામાં આવે છે તે હેરાનગતિ દૂર કરવામાં આવશે, તેની રજૂઆત સરકાર સુધી કરવામાં આવશે અને જિલ્લા અને તાલુકા સ્તરે મહિલા રિપ્રેઝેન્ટેટિવની નિમણૂક પણ કરવામાં આવશે.
બાર કાઉન્સિલ ઓફ Gujarat ના મારા તમામ સાથી સભ્યશ્રીનો આભાર માનું છું કે એમને મને સર્વાનુમતે બિનહરીફ બાર કાઉન્સિલ ઓફ Gujarat ના ચેરમેન તરીકેનો કાર્યભાર આપ્યો છે. મારી આ ટર્મ દરમિયાન હું Gujarat ના વકીલો માટે એક ભવનનું નિર્માણ કરીશું, એજ્યુકેશન કેમ્પસ ઊભી કરીશું, બાર કાઉન્સિલ ઓફ Gujarat ની કોલેજ હોય એમાં એક સારા વકીલો પેદા કરીશું. જિલ્લા વકીલ મંડળોની અંદર મહિલાઓની સંખ્યા વધારે છે. એક લાખ વીસ હજાર વકીલો છે, એમાંથી તેત્રીસ હજાર રાજ્યની મહિલાઓ છે. અમે જિલ્લા વકીલ મંડળોને વિનંતી કરીશું, આદેશ કરીશું કે એમના બાર એસોસિએશનની અંદર એલઆરની પોસ્ટ ફરજિયાતપણે મહિલાઓને આપવી પડશે.
આપણી સાથે જોડાયા છે બાર કાઉન્સિલના પ્રમુખ જે જે પટેલ સાથે વાત કરીશું. જે જે પટેલ, સૌ પ્રથમ તમને પહેલાં અભિનંદન. શું પહેલી આપની પ્રતિક્રિયા છે?
એક તો આ દેશના પ્રધાનમંત્રીને પણ આભાર માનીએ છીએ કે દેશને નવા કાયદા આપ્યા. દેશના પીએમ અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે દેશના દેશની જનતાને નવા કાયદા આપ્યા છે. આ બાર કાઉન્સિલ ઓફ Gujarat નું બોર્ડ સ્ટેચ્યુટરી બોર્ડ છે. સમગ્ર Gujarat ના વકીલો પીએમના અને ગૃહમંત્રી અમિત શાહના આ નિર્ણયને આવકારે છે. Gujarat ની સરકારે ચોવીસ કરોડ જેવી માતબર રકમ બાર કાઉન્સિલ ઓફ Gujarat ને આપી છે. હું Gujarat ની સરકારનો પણ bar council of Gujarat bar council of Gujarat વતીને સમગ્ર Gujarat ના વકીલો વતી આભાર માનું છું.
જે જે પટેલ, ચૂંટાયા છો, સૌ પ્રથમ પહેલું કામ કયું હશે?
પહેલું કામ એજ્યુકેશનની બાબતમાં હશે કે સારા વકીલો આવે તો સમાજને સારો ન્યાય આપી શકે છે. એજ્યુકેશન બાજુ અમે પૂરી તાકાતથી કામ કરીશું અને ભવન નિર્માણ કરીશું Gujarat ના રાજ્ય વકીલો માટે.
હવે તો બિલ પર પસાર થઈ ગયું છે તેત્રીસ ટકા મહિલા અનામતનું, વકીલ ઇન્ડસ્ટ્રીઝમાં મહિલાઓને કેટલું સ્થાન મળશે?
દરેક બાર એસોસિએશન એની જે બોડી છે એમાં એક મહિલા એલઆર તરીકે મૂકે એવું અમે જિલ્લાના તમામ વકીલ મંડળોને આદેશ કરીશું.
આ ચોક્કસથી આપણી પાસે સાથે મુકેશભાઈ જોડાયા છે, જે વાઇસ ચેરમેન તરીકે ચૂંટાયા. મુકેશભાઈ, અભિનંદન. સૌથી પહેલાં આપનું આપની પ્રતિક્રિયા કઈ હશે?
જે મારી વાઇસ ચેરમેન તરીકે નિમણૂક થઈ છે અને તે બદલ સૌ અમારા બારના જે કાઉન્સિલના સભ્યો છે એનો આભાર માનું છું અને ચેરમેન સાથે પૂરેપૂરું સહમત છું. આ વર્ષમાં બાર કાઉન્સિલ ઓફ Gujarat ને જે તાકાતવાળા અમારા ચેરમેન મળ્યા છે એને કારણે સરકારમાંથી પૂરેપૂરી ગ્રાન્ટ લઈ આવી અમે અમે બાર કાઉન્સિલ ભવનનું નિર્માણ કરવા માગીએ છીએ. એજ્યુકેશન પણ પ્રત્યે પણ અમે ઓલા એકદમ સતર્ક છીએ. જો સારા વકીલો આપશું તો ભવિષ્યમાં સારા જજો બનશે અને લોકોને સારો ન્યાય મળશે. એટલે અમે તમામ જે અને વકીલોને જે અત્યારે પોલીસ સ્ટેશનથી લઈ અને હેરાન કરવામાં આવે છે એને પણ પૂરેપૂરી સરકારમાં રજૂઆત કરશું અને ખાસ કરીને જે કોર્ટની અંદર પણ વકીલોની ડિગ્નિટી જળવાય પૂરેપૂરી એવા તમામ પ્રયત્નો કરશું અને લોકોને વધારેમાં વધારે જલ્દી ન્યાય મળે એના માટે પણ પૂરતા પ્રયત્ન કરશું.
મુકેશભાઈ, દરેક માણસ સક્ષમ નથી હોતું કોર્ટમાં કેસ લડવા માટે, આર્થિક રીતે નબળો પણ હોય છે, તો એને બાર કાઉન્સિલ કઈ રીતે મદદ કરશે?
એને માટે બાર કાઉન્સિલ જે અસીલો હોય એને મદદ ના કરી શકે, પણ એના માટે સરકાર દ્વારા એક યોજના છે કે વકીલ એને અરજી કરે તો એને ફ્રી વકીલ આપવામાં આવે છે.
તો ચોક્કસથી આ હતા બાર કાઉન્સિલના નવનિયુક્ત ચેરમેન અને વાઇસ ચેરમેન, જે આગામી હવે ટર્મ સુધી તે લોકો ચૂંટાયેલા રહેશે. વકીલો માટે નવા બિલ્ડિંગો બનશે અને સાથે સાથે નવી રૂપરેખા અંગે મહિલાઓને પણ અનામત આપવામાં આવશે અને દિવ્યાંગ વકીલોને પણ આમાં વેલફેર ફંડમાંથી નવું એક ફંડ ઊભું કરવામાં આવશે. કેમેરા બંટી ડાગર સાથે મયદીપસિંહ રાઠોડ.
તો અત્યાર સુધીના સમાચાર.